ગજાનંદજી ગણપતિ મહારાજ કી જય. સિયાવર રામચંદ્ર ભગવાન કી જય. પવન સુત હનુમાન મહારાજ કી જય.
જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, જય શ્રી રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, રઘુપતિ રાઘવ રાજા.
ભરૂચના અંકલેશ્વરમાં સુંદરકાંડ પરિવાર છેલ્લા વીસ વર્ષથી કાર્યરત છે, ત્યારે આ પરિવારના એકવીસમા વર્ષના મંગળ પ્રવેશ નિમિત્તે મહાસુંદરકાંડ પાઠનું આયોજન કરવામાં આવ્યું હતું. ભરૂચ અંકલેશ્વર રોડ પર આવેલ અક્ષર આઇકોન ખાતે આ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા અને સુંદરકાંડનું સામૂહિક પઠન કર્યું હતું.